આ ભાણા, પાણી લઈને આવ બેટા.
આ ફોન વાગે. બા, ફોન વાગે.
ભાણો છો કે પાણો? તારા કરતા તો મારો નોકર હારો. ક્યાં મરી ગયો? લા.
બોલો ને શેઠ. મામા, એ મામા,
હા,
મામા, લગન કર્યો ને મામી લાવો ને, સંભળાતું નથી કાંઈ તો.
સંભળાય છે. કરી લે હું લગન, કોઈ દેવું તો જોઈ ને.
તમારે લગન કરવા હોય તો મારે આવું છે. હું તો હમણાં વેકેશન કરીને થોડાક દીમાં ઉડી જવાનો છું. તમારા હારા હાટુ કહું છું.
વયો જા અંદર રૂમમાં. આય, ક્યાં હતો? હું કરતો હતો?
સાફ કરતો તો ગાડી.
હું સાફ કરતો હતો? એ બધી તો ઠીક, અહીંયા વાત કરું. તારા ધ્યાનમાં કઈ છોકરી ખરા?
મારી ધ્યાનમાં છોકરી હોત તો અત્યારે હું વાંધો પડ્યો હોય. અલા શેઠ, ફોન આવ્યો.
હે?
આ ફોન આવ્યો.
હાલો,
એ નાથાભાઈ બોલે?
હા હા, બોલું નાથાભાઈ.
તો તમારા મકાનની વાત મળી હતી.
હે?
મકાનની વાત મળી.
હે?
એ હાથાભાઈ,
હા,
આ મકાનની વાત મળી હતી. હાથાભાઈ બોલે કે નાથાભાઈ?
કેની કેની વાત મળી હતી?
મકાનની, મકાન.
કકામની?
એ મકાનની, એ નાથાભાઈ બોલે છે.
મકાનની, મકાનની. હા હા, મકાનની. હા બોલો.
આ તો મકાન તમારે વેચવાના છે?
હા હા, વેચવાના છે, વેચવાના છે.
તો આ તમારું એડ્રેસ તમે આપો ને જરા.
મારું કેટરેસ, હું કેટરેસમાં કામ નથી કરતો.
આ એડ્રેસ આપો, એડ્રેસ. અલા, આ
એડ્રેસ?
એડ્રેસ.
ડ્રેસ? હું ડ્રેસ નથી પહેરતો.
આ ડ્રેસ નહીં, એડ્રેસ, એડ્રેસ.
એ એડ્રેસ એમ બોલો ને, ડ્રેસ ને કેટરેસ ને. આ તો તમે હે ને આ ગીતા મિલના ખૂણે નીચલા પરામાં આવી જાવ, બરોબર?
કયો ખૂણો, કયો ખૂણો?
ગીતા મિલનો ખૂણો, નીચલા પરા. સમજો, મકાન જોવા આવે છે ગ્રાહક, બરોબર છે? ગાય ગાય જઈને બધું સાફ કરી નાખ, ટનાટન કરી નાખ જા મકાન.
હે?
હું એ કરે, મારી નકલ કરે છે કે હું?
ના ના ભાઈ, હું તમારે ભેગો રહી રહીને મને એવું થઈ ગયું છે.
હા વાંધો નહીં, જાય ફટાફટ સાફ કરવા માંડ.
હાલો.
ચકાચક કરી નાખ, તાજમહેલ બનાવી નાખ જા.
સારું છે ને? સારું છે, સારું છે.
આવો આવો.
કઈ કયું ટાણાનો બેરો બોલી બોલીને હા રહી ગયો મારો. આ નાથાભાઈ તમે ને?
નહીં નહીં, હું નાથાભાઈ.
તે એમ જ કહું. નાથાભાઈ જ હા ગેરું લાગે છે. મકાન લીધાના કેટલા મહિના થયા?
મહિના નથી થયા, મારા વરસ થયા.
મકાન લીધાના કેટલા મહિના થયા એમ?
મકાનના મહિના નહીં ભાઈ, મારા બાપ દાદાના છે.
તમારા બાપ દાદાના છે?
કોઈના બાપ દાદા નહીં, મારા મા બાપ દાદાના.
હા ભાઈ, તમારા જ કહું છું, તમારા જ કહું છું.
હા હા, મારા બાપ.
હા એમ. તો વેચવાના છે?
હા હા, વેચવાના છે.
કેટલી કિંમત કહો છો?
કિંમત તો ભાઈ આપણે તાજમહેલમાં શું ભાવ છે?
તમારા મકાન છે, મને શું ખબર હોય?
આપણે તાજમહેલના ભાવમાં દેવાના છે.
આ કઈ તાજમહેલ નથી, મકાન છે હો.
ભાઈ મારી ફિલિંગને સમજો, તાજમહેલના ભાવમાં દેવાના છે.
પૈસા તો તમે કયો, પણ આપણે કાંઈક સમજૂતી કરી લેવું. પૈસા તો કયો કાંઈ.
પૈસા પૈસા રાખો ને, આપણે 1 કરોડ રાખો.
હા, 1 કરોડ થોડા હોય, વાત કરો છો. તે મને બોલાવ્યો હું લેવા?
હે,
તે મને બોલાવ્યો હું લેવા? 1 કરોડ કીધા.
મકાન વેચવાના છે
આમ જોવો, આમ જોવો, સાંભળો છો ને? મને અહીંયા તમે બોલાવ્યો શું લેવા? 1 કરોડ નું કીધું હોત ને તો હું અહીંયા આવત જ નહીં.
તો તારે કેટલામાં લેવા?
કાંઈક હરખું કયો, હરખું કયો.
તું કેટલા કે?
મારા અંદાજે 50-60 લાખ આવી જાય.
તમે એક કામ કરો, મકાન જોવા જાઓ પેલા, પછી વાત કરો તો મારી હારે. જાઓ.
આ મકાન તમારા જ છે ને?
મારા જ છે, મારા બાપ દાદાના.
તમારા બાપ દાદાના છે ને?
હા
જોઈ લઉં હું.
હા, જોવા જાઓ.
ભેગા હાલો ને, બતાવો તો ખરી, બતાવો તો ખરી. ભેગા આવીને,
હા,
ભેગા આવીને બતાવો તો બતાવો, કે હું જાઉં છું, મકાન તમારે વેચવાના છે.
બતાવો એમ તમને. હાલો.
બેરો ક્યાંથી મર્યો?
હા,
કાંઈ નહીં. એ તો મકાન નડિયા વાળા પણ છે, થોડા સારા છે હો. હા, બારી બારી બધી આમ લોઢાની છે કે?
લોઢાની લોઢાની લોઢાની.
હે હા, છે બધી લોઢાની નો કઈ ઘટતું નથી. હવે મકાન તો આપણને ગમી ગયા. રેડી? 50 લાખમાં ફાઇનલ જ છે ને?
50
50 લાખમાં
50 લાખ, 50 લાખ નો હોય. મારી વાત સાંભળો, મકાન હારા હે, આમાં કઈ નક્કી ન હોય. તમે ક્યાંક ખાડો ખોદો તો ખજાનો નીકળે. બહુ જૂનવાણી મકાન છે.
અને ખાડો નો કઈ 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 નીકળું ન હોય તો અમારે ખાડો ન ખાઈ ગયો હોય અને કઈ નીકળું ના હોય તો અમારો ખાડો થઈ જાય ને.
હે, પાણી તો નીકળે છે ને, પાણી કામમાં આવી છે.
પાણી છે
પાણી, અરે કોઈ મારો તો પાણી નીકળે.
એટલે હાલો એ તો માઈ ગયું. પાણી બાણી સુવિધા તો છે ને, ડામકી દાંડિયા બધું બે લાખ છે.
અરે કાંઈ ઘટે નહીં. બે દાર છે મારે. હા, ત્રીજો ગાલો હોય તો છૂટ.
એ તો તમારે લેવા જ છે. બાથરૂમ બાથરૂમ નાના ફુવારા બુવારા ને બધું કમ્પ્લીટ જ છે ને. અને આમ જો રસોડા બસોડા ને એમાં ઊભા રસોડા ને રાંધવાનું સીંધવાનું બધું આમ એક નંબર હોવું જોઈએ, મને ગમવું જોઈએ તો જ હું લઈ હો.
તમે કઈ બોલ્યા?
કાંઈ બોલ્યો નથી, મકાન મને ગમી ગયા. બેરું હોય આના મકાન લે ન લે, જોવાય ન આવ્યું હોત ને તો સારું હતું. બેરા ના આવ બેરો નીકળો. મકાન તો આપણને ગમી ગયા, આપણે છે ને ફાઇનલ ડીલ કરી નાખી. રેડી? લાવો દસ્તાવેજ. હાલો
દસ તો હું કાંઈ નહીં આપતું, હું બધો સામાન ભરીને વયો જાય.
દસ્તાવેજ આપો, દસ્તાવેજ.
દસ્તાવેજ? હા, ઉભા રહી, હમણાં ભાણાને બોલાવ, લઈ આવે.
હાલો હું 50 લાખ તમને આપું છું. 50 લાખમાં ફાઇનલ છે ને?
50 લાખ, 50 લાખ, 50 લાખમાં ફાઇનલ કર્યું.
50 લાખ જ કઉ છું બેરા.
હા, આ ભાણા દસ્તાવેજ લઈ આવતો.
આલ્યો મામા, આ જતો ગયા.
બે છે હવે.
આલ્યા દસ્તાવેજ.
તમારા નામ જ છે
હા, મારા નામનું
નાથાભાઈ? ના ના,
નાથાભાઈ નહીં, નાથાભાઈ લખ્યું છે.
હા પણ ના, મેં ક્યાં કીધા હાથાભાઈ, નાથાભાઈ જ તો કઉ છું.
હા
રેડી. હા તો હું પૈસા બહાર ગાડી પડી ને એમાં પૈસા લેતો આવું.
હા, લઈ આવો. એ તો લાવો, એ ક્યાં લેતા જાઓ?
પણ હા એને તમારું આમ જો ફાટે બાટે નહીં હો.
આ નો ફાટે, જાઓ.
હા એમ બેરા જોવો હાવ. એટલે ક્યાં થોડો?
નાથાભાઈ નું ઘર
હા
આ તો બહાર લખ્યું હતું મકાન વેચવાનું છે એટલે જ આવ્યો છું જોવા.
વાંચ્યું તે વાંચ્યું?
હા, લેવાનું છે મકાન મારે. તો પૈસા પૈસા લઈને આવ્યો કમ્પ્લીટ.
હા હા, આખો ફેરો ઠેલો આવતો અંદર.
આખે આખો ભેગો.
પૈસામાં થઈ જાય એવું લાગે છે મને.
કાન તો સારા લાગે છે જોયામાં તો. એટલે આ કોણ છે?
એ મારો નોકર છે.
નોકર છે? નોકરે હાઈફાઈ રાખો તમે.
હાઈફાઈ એટલે એનો ખર્ચો કેટલો કર્યો તને ખબર? આમ જો એના મોઢામાં છે ને પ્લાસ્ટર સર્જરી નામ સાંભળ્યું છે, એ 50,000 રૂપિયાની પ્લાસ્ટર સર્જરી લગાવી.
હા, 50,000.
હા અને લાગે ને, લાગે ને 20 વર્ષ, 20 વર્ષ લાગે કે નહીં?
તમે નોકરને હારા હતો
એમ
તો મકાન મારે તમારી પાસે જ લેવું જોઈએ.
એમને પૈસા હોય તો શું ન થાય
હા, સાચી વાત છે.
એમ છે.
હું થેલો ભરીને જ આવ્યો હતો.
હા તો તમ તાર આમ જો, આપણે ડીલ છે ને ફાઇનલ કરી નાખી ગાડી. અને મકાન એટલે મકાન છે, એમાં કઈ ઘટશે નહીં, તને હું આટલું કહું છું. પણ આમ જો, થોડુંક ઓછું બોલજે એટલે આપણી ડીલ છે ને ફાઇનલ થઈ જાય.
આ કેને લાવ્યો લા?
આ ઈ મારા મહેમાન છે.
હાલો હાલો, બેહો હાલો, બેહો મહેમાન.
તમે મહેમાન કેમ કીધા આને મને? એટલે
ઈ છે ને અમારા ઘરના સંસ્કાર છે. અમે શરીફ માણસો છીએ ને, એટલે અમે અમારા ઘેરે જે આવે ને એમ મહેમાનને અમે ભગવાનનું રૂપ માની છીએ.
ભાઈ, ચા પાણી પીવા છે મહેમાન?
ના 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 ના,
હાલો, ઘણો પૈસા એટલે તમને સાઈન કરી દઉં દસ્તાવેજ ઉપર ને હું મારો સામાન ભરીને નીકળું.
એલા ઓલાને ખબર પડી જાહે ને તો આ ડીલમાં થોડોક વાંધો આવી છે ને, આવડા બેરો સોટી જ પડ્યો છે. સાઈન કરી દો, સાઈન કરી દો. તમને શું કહું છું? હા, તમને શું કહું છું, આપણે સાઈન કરી દઈ. મારે ઓલા મહેમાન આવ્યા ને, હું એને થોડીક વાત કરી લઉં આગળ હો, 2 મિનિટ ખમો.
આ તો આ મકાન આના છે કે તમારા છે?
એ તમે સાઈડમાં હાલો, સમજાવો. એમાં કેમ છે, એને થોડીક મગજની બીમારી છે એટલે એ ભૂલી જાય છે. તમને મકાન ગમે છે?
મકાન તો મને ગમે છે.
હા તો છે ને, આમ જો આપણે વેચી જ નાખવાના છે, રાયડું નહીં પાડવાની.
એવું છે?
બોલો તો તમને ગમતા હોય બોલો.
હા તો કેટલા કહો છો?
1 કરોડ કહું છું, ખાલી રાયડું ન પાડતા. 1 કરોડ.
1 કરોડ? હું શું કહું, તમે મને માણસ સારા લાગો છો ને, તો 80 લાખમાં ડીલ ફાઇનલ કરીએ આપણે, એમ કહું છું. હું તો પૈસા લઈને જ આવ્યો હતો, આપણે 80 લાખ ફાઇનલ કરીએ આપણે.
80 નહીં, હું તમારું રે મારું રે રે 90 લાખ લાખ દઈએ આપણે.
તો 80 રાખો ને, નથી એટલા બધા અમને છે ને થોડોક ધંધામાં લોસ હશે એટલે થોડાક 80 લાખ રાખો એમ કહું છું.
માં ગયો 20 લાખ તો હોય જ છે ને, 80 હાલો, 80 80 30 લાખ તો હોય જ છે મમ્મી. ફાઈનલ હાલો, ફાઈનલ દીધા.
ફાઇનલ ને?
હા દીધા દીધા.
હા તો સારું, હાલો હાલ્યો પૈસા અને આપણે ડીલ પાકી કરી.
હા
મને તમને કાગળ પૂરા પૂરા ગણી લેજો.
પૂરે પૂરા જ છે ને, ગહણા નથી તમારી માથે વિશ્વાસ છે આપણે. ચાલો મને હાલો, તમારા 50 લાખ હું તમને આપી દઉં છું, દસ્તાવેજ મને આપી દો. રેડી?
પૂરા હે ને?
પૂરે પૂરા ગણી લેવાની છૂટ. વિશ્વાસ નથી મારી માથે? વજન વજન જો, વિશ્વાસ નથી?
કરાયો નથી લાગતો. આવીએ.
હા રેડી, ડીલ ફાઇનલ.
રેડી, ફાઇનલ.
હાલો ફાઇનલ. હાલો આ તારા આમ જો મકાન તારા નામે થઈ ગયા. રેડી? રાયડું ન પાડતો. હવે છે ને આ જોઈ લે કાગળિયા હરખા.
પૈસા પૈસા રેડી ને?
પૈસા તો અમને એમાં થોડી તારી માથે વિશ્વાસ છે.
હા તો કાગળિયા રેડી, ચાલો ઓકે.
ઓકે
હાલો પછી મળ્યા.
હા હા હા. અરે નાથા બેરા, હું જાઉં છું.
હે?
અરે ના, 30 લાખ નું કરી નાખ્યું હો. પૈસા તો દલાલીમાં જ છે હો.